હું જૈન સમાજને કહીશ કે જે પાર્ટી આ ગૌભક્ત, સુસ્ત હિન્દુ, ગાયોને આપણે આપણે પૂજા કરીએ છીએ, ગૌ માતા, પણ ગૌ માતા જે કતલખાને કપાય છે, ગાયો કપાય છે, એ કતલખાનાવાળા કરોડો રૂપિયા ભાજપને ડોનેશન આપે છે ચૂંટણી જીતવા માટે, લોકોના મત ખરીદવા માટે કરોડો રૂપિયા ગાયો કાપવાવાળા આ ગૌ ભક્તો, ગૌ માતાવાળા, ભાજપવાળા, હિન્દુવાળા કરોડો રૂપિયા, બસો, ચારસો, પાંચસો કરોડ, એના કરતા વધારે. ક્યાં કંઈ થાય છે ખરું આ? અને જૈનો જે અહિંસાના પૂજારી, જૈન સમાજ, ધર્મના ધર્મગુરુઓ, એમને આ ખબર નથી કે ગાયો કાપવાવાળાને આ આ ડોનેશન ન લેવાય? આ હિંસાવાળા છે આ બધા. ગુજરાત નથી જોયું બે હજાર બેમાં એમે આ પુલવામા ના જોયું? અત્યારે આ તોફાન ધમાલ થાય ત્યાં તમે નથી જોતા? જે સમાજ અહિંસાનો પૂજારી, એ સમાજ આંધળો થઈને જો હિંસાના પૂજારીઓને મત આપતો હોય તો મને સમાજની દયા આવે છે કે તમે એટલા આંધળા છો કે તમને દેખાતું નથી, કે તમે એટલા ભાજપ ભક્ત છો? કોક તો મને સમજાવે આમાં.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.